અમદાવાદમાં સાબરમતી નદીનું જળસ્તર વધતા પ્રશાસન એક્શનમાં આવી ગયું છે. માત્ર એક ફૂટ દૂર છે સાબરમતી નદી ભયજનક સપાટીથી. સાવચેતીના ભાગરૂપે લોકોને પોલીસ ચેતવણી આપી રહી છે. સાબરમતી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે સાથે પોલીસ વિભાગ પણ સતર્ક બન્યું છે. સાવચેતીના ભાગરૂપે પોલીસે લોકોને ચેતવણી આપી. લોકોને સેલ્ફી કે વિડીયો લેવા રિવરફ્રન્ટ વોકવે પર ન જવા સૂચના આપવામાં આવી રહી છે. રિવરફ્રન્ટ ઉપર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ નાગરિક નદીની વધુ નજીક ન જાય. કેમ કે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ અત્યારે જોવા મળી રહ્યું છે અને તે જ પ્રવાહ નદીમાંથી પસાર થઈ રહ્યો છે. નદીમાંથી સાપ પણ બહાર આવી રહ્યા છે, જેથી કોઈ નાગરિકને કોઈ તકલીફ ન પડે, કોઈ જાનહાનિ ન થાય, તેને ધ્યાનમાં રાખીને તકેદારી રાખવામાં આવી રહી છે.
રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશન તરફથી તમામ જાહેર જનતાને સૂચના આપવામાં આવે છે કે ઉપરવાસમાં વધારે વરસાદ હોવાના કારણે ધરોઈ ડેમના દરવાજા ખોલવાથી સાબરમતી નદીમાં વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણી વધારે હજી આવવાની શક્યતા હોવાથી તમામ લોકોએ પોતપોતાની સલામતી રાખશો, તેમજ કોઈ પાણીની અંદર વોકવેમાં તેમજ પાણી ઉપર જઈ પોતાની સેલ્ફી પડાવશે નહીં, તેમજ પાણીથી દૂર રહેશે, બાળકોને દૂર રાખશે, તેમજ પોતાના વ્હીકલ રોડ ઉપર કોઈ મૂકીને આમ તેમ જોવા જશે નહીં. તમામને સૂચના આપવામાં આવે છે કે પોતે પોતાની સલામતી તેમજ સુરક્ષા રાખે. આથી તમામને સૂચના તેમજ વિનંતી કરવામાં આવે છે કે પાણીથી દૂર રહેવું તેમજ કોઈ પોતાની સેલ્ફી માટે નજીક જવું નહીં. જય હિન્દ, જય ભારત.
તો પોલીસ વિભાગ પણ સતર્ક બન્યું છે. રિવરફ્રન્ટ પોલીસ સતત લોકોને લાઉડસ્પીકરથી સૂચના આપી રહી છે કે રિવરફ્રન્ટથી દૂર રહે, કોઈએ પણ કોઈ વધુ જોખમ લેવું નહીં. સેલ્ફી લેવાના ચક્કરમાં પણ ધ્યાન રાખવું કે ક્યાંક તમારો જીવ જોખમમાં ન મુકાય, કેમ કે અત્યારે સાબરમતી નદીમાં પાણી હજી વધી રહ્યું છે. એકસો બત્રીસ ફૂટ છે ભયજનક સપાટી અને નદી એક જ ફૂટ દૂર છે ભયજનક સપાટીથી.
પ્રમાણ વધારે હોવાથી કોઈ નજીક જવું નહીં, પોતાની સલામતી અને તકેદારી રાખશે. તમામને સૂચના કરવામાં આવે છે. તેમજ રિવરફ્રન્ટના રોડ ઉપર કોઈ વ્હીકલ પાર્ક કરવા નહીં, તેમજ તમામે સલામતી રાખવી તેમજ પાણીથી દૂર રહેવું. બધાને જાહેર સૂચના કરવામાં આવે છે કે પાણીનું પ્રમાણ વધારે છે, અત્યારે વરસાદ ચાલી રહ્યો છે ઉપરવાસમાં, જ્યારે એના લીધે પાણી વધારે છોડવામાં આવી રહ્યું છે, જેથી તમામે સલામતી તેમજ સુરક્ષા રાખવી બધાને જાહેર સૂચના કરવામાં આવે છે.
પોતાની સલામતી અને સુરક્ષા ખાતર લોકો નદીથી દૂર રહે તેવી ચેતવણી આપવામાં આવી રહી છે પોલીસ તરફથી. અલગ અલગ પોઈન્ટ ઉપર આવી રીતે સૂચના આપવા માટે લાઉડસ્પીકરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને નાગરિકોને સાવચેત કરી શકાય, સતર્ક કરી શકાય. કેમ કે સાબરમતી નદી અત્યારે હજી પણ તેમાં આવરો વધશે પાણીનો. ધરોઈ ડેમમાંથી હજી પાણી છોડવામાં આવી રહ્યું છે, ઓછું છોડવામાં આવી રહ્યું છે, પણ હજી સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધશે. બપોર સુધીમાં બની શકે કે સાબરમતી નદી ભયજનક સપાટી સુધી પહોંચી જાય. એક તરફ પોલીસ વિભાગ પણ સતર્ક છે, બીજી તરફ રિવરફ્રન્ટ ખાતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ ખાસ તકેદારી રાખી રહ્યું છે. સાવચેતીના ભાગરૂપે કેટલાક લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. લોકો છતાં પણ આ સૂચનાઓ હોવા છતાં નદીની નજીક જઈ રહ્યા છે, રિવરફ્રન્ટ ખાતે ઉમટી રહ્યા છે. કેમ કે અમદાવાદમાં સાબરમતી નદીનું આવું રૌદ્ર સ્વરૂપ વર્ષો પછી જોવા મળી રહ્યું છે, જેથી અમદાવાદના લોકો ખાસ નદીને જોવા માટે આવી રહ્યા છે. સુભાષ બ્રિજથી અમારા સંવાદદાતા કુશાંક સોની જોડાઈ ગયા છે, વધુ જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, શું સ્થિતિ અત્યારે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે, લોકોનું શું કહેવું છે?
જો સાબરમતી નદી છે તે પોતાની ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ દૂર છે. સાબરમતી નદીની ભયજનક સપાટી એકસો બત્રીસ ફૂટ છે અને મળતી માહિતી અનુસાર અત્યારે એકસો એકત્રીસ ફૂટ જેટલું નદીનું સ્તર પહોંચ્યું છે. સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી જે પાણીની આવક થઈ રહી છે, ધરોઈ ડેમમાંથી એક લાખ છ હજાર ક્યુસેક પાણી છે તે બે કલાક પહેલાં છોડવામાં આવ્યું હતું અને આ સુભાષ બ્રિજ ખાતેનો જે આખો લોઅર પ્રોમિનાડ છે તે અત્યારે પાણીમાં ગરકાવ છે. દ્રશ્યો આપને બતાવીશું, જે દાદરા છે રિવરફ્રન્ટ સુધીના, ત્યાં સુધી આ પાણી છે તે પહોંચી ચૂક્યા છે અને તેના કારણે અમદાવાદ જિલ્લાના કેટલાક ગ્રામીણ વિસ્તારો છે ત્યાં આગળ તેની અસર જોવા મળી છે. ખાસ તો બાકરોલ અને સાણંદ છે ત્યાં સુધી પણ આ પાણી છે તે કૂસેલા નજરે પડી રહ્યા છે. અમદાવાદ કલેક્ટર કચેરી તરફથી નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પ્રશાસનને સૂચના આપવામાં આવી હતી અને તેના કારણે પરીક્ષિતનગર આસપાસના જે વિસ્તારો છે ત્યાં આગળ ચુમ્માલીસથી વધુ લોકોના સ્થળાંતર અત્યાર સુધી કરવામાં આવ્યા છે. ચંદ્રભાગા નજીક એક સલામત સ્થળ ઉપર આ તમામ લોકોને ખસેડવાની કામગીરી મામલતદાર વિભાગ તરફથી કરવામાં આવી છે. હજી પણ આ પાણીની આવક છે તે ચાલુ છે. બીજી તરફ અમદાવાદ શહેરમાં આજની વાત કરીએ તો અત્યાર સુધીમાં લગભગ લગભગ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેના કારણે એક તરફ ઉપર પાસ ઉપરવાસમાંથી આવતી પાણીની આવક અને તેની સાથે અમદાવાદ શહેરમાં વરસાદી પાણીની જે આવક છે તેના કારણે સાબરમતી નદી છે તે પોતાની ભયજનક સપાટી ઉપર પહોંચવાની તૈયારી છે. લગભગ વાસણા બેરેજના ચોવીસ જેટલા દરવાજા છે તેને છ ફૂટ ખોલવાની કામગીરી કરવામાં આવી છે. પ્રશાસન તરફથી સતત સૂચના આપવામાં આવી રહી છે કે આ પાણીનું જ્યાં સુધી મેન્ટેન ન થાય સપાટી ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ છે તેને લોઅર પ્રોમિનાડમાં પ્રવેશ ન આપવો. તેના કારણે સાબરમતી રિવરફ્રન્ટમાં પ્રવેશવાના અલગ અલગ માર્ગો છે તે પોલીસ તરફથી બંધ કરવામાં આવ્યા છે. પોલીસ તરફથી સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિ લોઅર પ્રોમિનાડમાં ન જાય, કારણ કે અત્યારે એ જ ઓળખવું મુશ્કેલ છે કે લોઅર પ્રોમિનાડની રેલિંગ ક્યાં આગળ છે અને સાબરમતી નદી ક્યાં આગળ છે, કારણ કે આપ દ્રશ્યો પરથી પણ અનુમાન લગાવી શકતા હશો, આખે આખો પ્રોમિનાડ છે તે ગરકાવ છે અને ધીમે ધીમે આ પાણી છે તે એલિસ બ્રિજ તરફનો જે રિવરફ્રન્ટ છે ત્યાં આગળ પ્રવેશી રહ્યા છે. હજી પણ જો ધરોઈ ડેમમાંથી અને સંત સરોવરમાંથી પાણીની પાણી છોડવાની પ્રક્રિયા કરવામાં આવી તો સાબરમતી નદી છે તે ભયજનક સપાટી ક્રોસ કરી જશે અને તેના કારણે થઈને પ્રશાસન તરફથી એટલે કે Ahmedabad municipal corporation, Dharoi dam વિભાગ અને રાજ્ય સરકારનો સિંચાઈ વિભાગ છે તેના તરફથી અત્યારે સાબરમતી નદીનું હવેનું લેવલ છે તે ન વધારવા માટે સૂચના આપવામાં આવી છે અને તેના કારણે શક્યતા છે કે થોડીક ક્ષણોમાં ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેને રોકવામાં પણ આવે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે. હજી પણ ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય છે તે અમદાવાદ શહેરના નીચાણવાળા વિસ્તારો, ખાસ તો જે ઓગણીસ જેટલા વિસ્તારોને એલર્ટ અપાયું છે તે સ્થળોના લોકો માટે સુરક્ષિત રહેવું આવશ્યક રહેશે, કારણ કે પાલડી, એલિસ બ્રિજ, વાડજ, નારણપુરા, પરીક્ષિતનગર, ચંદ્રભાગા આ તમામ વિસ્તારો છે ત્યાં આગળ એલર્ટ આપવામાં આવે છે અને ત્યાં આગળ સતત પ્રશાસનની જે ટીમો છે તેના તરફથી લોકોને મકાન ખાલી કરવા માટે અથવા સુરક્ષિત સ્થળ ઉપર જવા માટેની સૂચનાઓ પણ હાલ આપવામાં આવી રહી છે.